અત્યાર સુધી નવસારીના ઐતિહાસિક પાસાને સમજવા માટે તવારીખે કે નવસારી પુસ્તક વંચાતું હતું, પરંતુ છેલ્લા કેટલાક દાયકાઓમાં જિલ્લાના આર્થિક, ભૌગોલિક અને સામાજિક ક્ષેત્રે થયેલા આધુનિક વિકાસને સમાવી લેતું એકેય ગ્રંથ ઉપલબ્ધ ન હતું. આ ખામી પૂર્ણ કરવા માટે તૈયાર થયેલું આ નમસ્તે નવસારી પુસ્તક આજની અને આવનારી પેઢી માટે જાણે એક અમૂલ્ય ભેટ સમાન બનશે. gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પુસ્તક માટે શુભેચ્છા પાઠવી અને જણાવ્યું છે કે જિલ્લાનો આવો વ્યાપક અને માહિતીસભર ગ્રંથનું સર્જન ખરેખર અભિનંદનીય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ પોતાના વક્તવ્યમાં ઉલ્લેખ કર્યો છે, ટેકનોલોજી માહિતીનો સ્ત્રોત તો છે, પરંતુ પુસ્તકોના સ્થાનને કદી બદલી શકતી નથી. આ ગ્રંથ નવસારી જિલ્લાના નૈતિક અને સાંસ્કૃતિક વારસાને જાળવી રાખનાર અવિસ્મરણીય ધરોહર બનશે. આ ગ્રંથમાં કવયિત્રી આચાર્ય હર્ષવી પટેલનું નવસારી જિલ્લાનું પહેલું ગીત સમાવેશ પામ્યું છે. આ ગીતને સંગીતકાર રસેશ ગાંધી સ્વરાંકિત કર્યું છે અને શાંતાબા વિદ્યાલય કુકેરીના અનાથ બાળકો દ્વારા તેનો અભિનય કરવામાં આવ્યો છે. સાથે જ શિવારી માળના પ્રજ્ઞાચક્ષુ બાળકો ડાંગી નૃત્ય અને મમતા મંદિરના બાળકો શિવ તાંડવ રજૂકરણ કરશે. વિમોચન સમારોહમાં વિશેષ રૂપે નવસારીના સુપુત્રી અને આઈટીબીપી ચંદીગઢના આઈજી ડોક્ટર રીટાબેન પટેલ પોતાના પતિ સાથે ઉપસ્થિત રહેશે. ઓપરેશન સિંદૂરમાં સહભાગી રહેલા વીર સૈનિક એએસઆઈ સંજય સૂર્યવંશી પણ આ પ્રસંગે મહેમાન તરીકે હાજર રહેશે. પર્યાવરણ વૈજ્ઞાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે જળ સંચય તથા જલ શુદ્ધિ ક્ષેત્રે યોગદાન આપનાર નિમેશભાઈ વશી, જિલ્લા ઉદ્યોગ ક્ષેત્રમાં આગવી ઓળખ ધરાવતા H L engineer Swastik group of industries તેમજ હીરા ઉદ્યોગમાં દેશ વિદેશમાં પ્રસિદ્ધ મહેન્દ્ર બ્રદર્સના પ્રતિનિધિઓ સહિત અનેક વિશિષ્ટ મહાનુભાવો આ પ્રસંગને બિરદાવશે. સાથે જ પારસી સમુદાયના લોકપ્રિય આગેવાન દારાભાઈ દેબુ સહિતના આગેવાનોનું પણ અભિવાદન કરવામાં આવશે.
નમસ્તે નવસારી એક દળદાર ગ્રંથ શ્રી ગૌતમભાઈ મહેતા દ્વારા સખત મહેનત દ્વારા સંપાદિત થયો છે. એમાં નવસારી શહેર માત્ર નહીં, પરંતુ સમગ્ર નવસારી જિલ્લાની દરેક સંસ્થાઓ, પ્રવૃત્તિઓ અને ભૂતકાળને યાદ કરીને વિવિધ લેખો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. આ પોતાના વતન પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે અને જે વ્યક્તિ પોતાના વતન પ્રત્યે પ્રેમ દર્શાવે એ ચોક્કસ કોઈ એક દિશામાં પ્રગતિ કરી રહે છે. આ પુસ્તકમાં કેટલીય સંસ્થાઓના વિવિધ લેખો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. સાથે સાથે નવસારીનો જે ભૂતકાળ, જે ભવ્ય ભૂતકાળ કે જેમાં દાદાભાઈ નવરોજી, ટાટા ગ્રુપ એટલે મફતલાલ ગ્રુપ, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ અને કઈ કેટલી સરસ સંસ્થાઓ, એના વિશે પણ લેખો અનેક લેખકો દ્વારા લખવામાં આવ્યા છે. અને આ એક અમૂલ્ય વારસો છે જે આપણે નવી પેઢીને આપવાનો છે અને એ પેઢી જ્યારે પોતાના વતનનો આ ભૂતકાળ વાંચશે ત્યારે એમને ગૌરવ થશે. અને આ એક મુખ્ય વાત એ છે કે દરેક વ્યક્તિને પોતાના વતન અને પ્રવૃત્તિઓ વિશે ગૌરવ હોવું જરૂરી છે. જે વ્યક્તિ પોતાના કુટુંબને, સમાજને પ્રેમ કરે અને વતનને પ્રેમ કરે એ દેશ હંમેશા પ્રગતિ કરે છે. તો આજે ચૌદમી તારીખે, ચૌદ ડિસેમ્બરે ટાટા હોલમાં આનું જે વિમોચન છે, તો નવસારી શહેરીજનોને આ કાર્યક્રમમાં પધારવા માટે અમે આમંત્રિત કરીએ છીએ. અને ગૌતમભાઈએ જે બાર મહિનાથી, એટલે એક વર્ષથી સખત મહેનત કરી, સત્તર સત્તર કલાક કામ કરીને આ પુસ્તક સંપાદિત કર્યું છે, તો એનો લાભ આપણે લઈએ અને આવનાર પેઢીને આપીએ એવી શુભ આશા સાથે વિનંતી છું.
નમસ્તે નવસારી. સદીઓમાં પ્રથમવાર આખા પ્રાંતનો, આખા જિલ્લાનો ગ્રંથ એક વર્ષની તપસ્યા, મહેનત પછી તૈયાર થયો છે. નવસારીના ભૂતકાળથી માંડીને ભૂતકાલીન શાસકો, ત્યારના ઘરદીવડાઓથી માંડીને વર્તમાનમાં પણ અત્યારે જે કોઈ નવસારીના ઘડવૈયાઓ છે એને પણ આવનારી પેઢીઓ યાદ કરે એને માટે એકસો ને આઠ ચેપ્ટર લખાયેલા છે. એકસો પંદરથી એકસો અઢાર વ્યક્તિઓ અને સંસ્થાઓ વિશે લેખન થયું છે. આ લેખ લખતી વખતે અને સંપાદિત કરતી વખતે એક નિશ્ચય કરેલો કે એક પણ અવગુણ કે કોઈનું ઘસાતું ન થાય, સૌની ઉજળી બાજુ અને ઉજળી જ બાજુઓને રજૂ કરાય. નવસારીના જે પ્રદેશના vansada ના પહાડથી માંડીને દાંડી અને ઉભરાટના દરિયાના સૂર્યાસ્ત સુધી તમામ વાતો વણી લેવાયેલી છે. તમામ વાતો એકદમ નોખી અને અનોખી છે. છસો ને દસ કલર ફોટા છે, ત્રણસો ને દસથી વધુ પાના છે, એઇટ બાઉન્ડનું આખું પૂટા છે એના, અને એની અંદર આખા આખા નવસારી જિલ્લાને ભૂપેન્દ્ર પટેલે પોતે કહ્યું છે, મુખ્યમંત્રીએ, કે આ ગ્રંથ ધરોહર બની જશે અને કોઈ જિલ્લા માટે આટલો મોટો ગ્રંથ લખાયો હોય એવું પહેલી વાર બન્યું.